ભાવનગરમાં ગત 15 તારીખે રાત્રે 9:30 વાગ્યે એક મારામારીની ઘટના બની હતી. મોહિત નામનો યુવાન મજૂરી કામ પરથી પોતાના એક્સેસ સ્કૂટર પર ઘરે જઈ રહ્યો હતો, ત્યારે ધનાનગર ભૂતળાના કારખાના પાસે કેટલાક ઇસમોએ તેમને રોકી અપશબ્દો બોલી માર માર્યાની ફરિયાદ તેમની માતા દ્વારા સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવાઈ હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીઓ અશ્વિન ઉર્ફે અડધી પેટી બાંભણિયા, જીતેશ પરમાર, સાજણ ખન્નાભાઈ બારૈયા અને રતીશ ચૌહાણે મોહિતને તું અમારી સામે કેમ જુએ છે તેમ કહીને ગાળો ભાંડી ઢીકાપાટુનો માર માર્યો હતો, જેના કારણે મોહિત પોતાનું સ્કૂટર ત્યાં જ મૂકીને ઘરે જતો રહ્યો હતો. મોહિતના ગયા પછી તમામ આરોપીઓએ ધોકા, પાઇપ અને તલવાર વડે મોહિતના સ્કૂટર પર આડેધડ ઘા મારીને નુકસાન પહોંચાડ્યું હતું. આરોપીઓ એટલાથી જ ન અટક્યા, તેઓએ સ્કૂટર પર પેટ્રોલ છાંટીને સળગાવી પણ દીધું હતું. આ સનસનાટીપૂર્ણ ઘટના બાદ તમામ આરોપીઓ હથિયાર સાથે મોહિતના ઘરે ઘસી ગયા હતા. ત્યાં તેમણે મોહિતના માતા આરતીબેન અને તેમની પત્નીને ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આરોપી રચિત ચૌહાણે આરતીબેનને પગે ધોકો મારીને ઈજા પણ પહોંચાડી હતી. આટલું જ નહીં, આરોપીઓએ ગેરકાયદેસર રીતે ઘરમાં પ્રવેશ કરી અને ઘરવખરીના સામાનમાં તોડફોડ કરી આશરે 80,000 રૂપિયાનું નુકસાન કર્યું હતું. તેમણે ઘરમાં રાખેલ કબાટમાંથી 30,000 રૂપિયાની રોકડની લૂંટ પણ ચલાવી હતી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા. આ અંગેની ફરિયાદ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરતા અશ્વિન ઉર્ફે અડધી પેટી જગાભાઈ બામણિયા, જીતેશ ઉર્ફે જીતો ધીરુભાઈ પરમાર અને તરંગ ઉર્ફે રચિત ઈશ્વરભાઈ ચૌહાણને ઝડપી પાડ્યા હતા, જ્યારે સાજન ખન્નાભાઈ ચૌહાણ હજી પોલીસ પકડથી દૂર છે. આજે સાંજે પોલીસે ઝડપાયેલ ત્રણેય આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં લોકોના ટોળા આ નજારો જોવા માટે એકઠા થઈ ગયા હતા.
પાછળ લઈ જાઓ.
આ ઘટના સમાજમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કરે છે. પોલીસની વધુ કાર્યવાહી પર સૌની નજર રહેશે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.